જામકંડુરના ધારાસભ્ય સભ્ય જુહીસ રાદડીય દ્વારા યોજાવા જઈ રહેલ નવમા શાહી સમૂહ લગ્નની તૈયારીના ભાગરૂપે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું કંકુ છાટી કંકોત્રી પહોંચશે જામકંડુરના તાલુકા લેવા પટેલ સમાજના દરેક ઘરે જામકંડુરણામાં યોજાવા જઈ રહેલ જાજરમાં નવમા શાહી સમૂ લગ્ન પ્રેમનું પાનેતરની ચાલી રહેલ ભવ્યથી ભવ્ય તૈયારીના ભાગરૂપે આજ રોજ જામકંડુરણા કુમાર વિદ્યાલય ખાતે ધારાસભ્ય

ગયો કે આપણે ફ્રીજ નહીં આવતા ટીવી પણ એડ કર્યા મને સુરતના દાતા છતાં મને કે ભાઈ તમે આ એટલું કરો છો ટીવી આપો અને જ્યાં કરતું હોય છે ત્યાં કેટલું ફંડ જોઈ ગયો તો અમે અહીંથી પૂરું પાડશું એટલે આખા સમૂહ અંદર પંદર કરોડ રૂપિયાથી વધારે ફંડ દાતા હોય આપણા સમાજના આ કાર્યક્રમ અંદર આવી એટલે આપણા માટે ગૌરવની વાત છે કે એક સમૂહ લગ્નની અંદર એ લોકોનું કલાક બે કલાકની હાજરી હોય છે આવી રીતે આપણે એનું સંવાદ કરી પણ અગિયાર ઓફિસ પણ અત્યારે થોડીક લખેલી છે હું આપી દઉં છું જે સ્વયંસેવકોની આપણી યાદી બનશે છવ્વીસ તારીખે સવારે આઠ વાગ્યે આપણે અહીંયા હાજર થવાનું છે આપણે થઈ જશે નામ ગામ બાઈનું લિસ્ટ બનશે છવ્વીસ તારીખે સવારે આઠ વાગ્યે આ જ ગ્રાઉન્ડની અંદર આપણે હાજર થવાનું છે અને કાર્યક્રમ અને જમણવાર પૂરો થાય પછી રાત્રે આપણે દર વખતેની જે પ્રણાલી છે કે જમણવારને તમામ વ્યવસ્થાઓ પૂરી થાય પછી દસ ટકા પછી આપણે આપણી જગ્યા છોડીશીએ એ પ્રમાણે ત્યાં સુધીની આપણે કામગીરી કરવાની છે જમણવારની અંદર મેનુ નક્કી થઈ ગયું છે બનાવવા માટેનું કોન્ટ્રાક્ટ આપણે આપી દો છે પણ પીરસવાની વ્યવસ્થા એ આપણે સ્વયંસેવકો ઉપર છે અને ગઈ વખતે કહ્યું તેમ કે ભજીયા બનાવવાની વ્યવસ્થા પણ આપણે સ્વયંસેવકોએ કરવાની છે એટલે આપણે જે કાઉન્ટર પાસે આપણે ભજીયાનું ટેબલ નાખીએ છીએ ત્યાં એ જવાબદારી આપણે નિભાવવાની છે ચોવીસ તારીખે એટલે છવ્વીસ તારીખે સમૂહ લગ્નના બે દિવસ પહેલાં ચોવીસ તારીખે આ જ ગ્રાઉન્ડની અંદર આપણે દાંડિયા રસનું ગરબાનું એક દિવસ આયોજન આપણે સમાજ માટે રાખીએ છીએ એટલે મારી એમાં પણ વિનંતી છે કે આવડું મોટું ભવ્ય આયોજન